જગત, સૃષ્ટિ અને પ્રલય વગેરેની ચક્રગતિને જાણનારા જે વિદ્વાનો છે, તેઓ જ જે આધ્યાત્મિક, આધિદૈવિક તથા આધિભૌતિક આ ત્રણ સંસારના તાપોને જાણીને જ્ઞાન અને વૈરાગ્યનો માર્ગ અપનાવે છે, તો આત્યંતિક લય એટલે મોક્ષ પ્રાપ્ત કરે છે. હવે હું તે સંસાર ચક્રનું વર્ણન કરીશ જેને જાણ્યા વિના પુરુષાર્થી પરમાત્મામાં લીન થતા નથી. પ્રાણના ઉત્કર્ષણ સમયે આ શરીરનો પરિત્યાગ કરીને જીવ બીજા સૂક્ષ્મ શરીરમાં પ્રવેશી જાય છે. આ મૃત્યુલોકથી મૃત્યુ પછી જીવને યમરાજના દૂતો 12 દિવસના અવધિમાં યમલોક લઈ જાય છે. ત્યાં મરી ગયેલી વ્યક્તિના બંધુ બાંધવો જે તેના માટે તિલોદક અને પિંડદાન આપે છે, તે જ બધું યમલોકના માર્ગમાં તે ખાઈ પીએ છે. પાપકર્મ કરનારા કારણે તે નરકલોકમાં જાય છે અને પુણ્યકર્મના કારણે તે સ્વર્ગમાં. પોતાના પાપ પુણ્યના પ્રભાવથી નરક અને સ્વર્ગમાં ગયેલો પ્રાણી પુનઃ સ્વર્ગ નરકથી પાછો ફરીને સ્ત્રીઓના ગર્ભમાં આવે છે. ત્યાં નષ્ટ ન થતા તે બે બીજાના આકારને ધારણ કરી લે છે. ત્યાર પછી તે કલલ અને બુદબુદ આકારનો થાય છે. ત્યાર પછી તે બુદબુદ આકારના રક્તથી માંસપેશીનું નિર્માણ કરે છે. માંસપેશીથી માંસ અંડકાર બની જાય છે. તે અંડથી અંકુર થાય છે અને અંકુરથી આંગળા, કાન, નાક, મુખ વગેરે અંગ ઉપાંગ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી તે વિકસિત અંકુરમાં ઉત્પાદક શક્તિનો સંચાર થવા લાગે છે, જેથી હાથ પગની આંગળીઓમાં નખ વગેરે નીકળી આવે છે. શરીરમાં ત્વચા અને રૂવાડા અને વાળ નીકળવા લાગે છે. આ પ્રમાણે ગર્ભમાં વિકસિત થઈને આ જીવ 9 મહિના સુધી ઊંધા મસ્તકે રહીને 10મા મહિને જન્મ લે છે. ત્યાર પછી સંસારને અત્યંત મોહિત કરનારી ભગવાન વિષ્ણુની વૈષ્ણવી માયા તેને આવૃત કરી દે છે. આ જીવ બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી તે ફરી મૃત્યુને પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રમાણે આ જીવ આ સંસાર ચક્રમાં ઘટી યંત્રની જેમ ઘૂમતો રહે છે. જીવ નરક યાતના ભોગવ્યા પછી પાપ યોનિમાં જન્મ લે છે. પતિત પાસેથી દાન લેવાના કારણે વિદ્વાન પણ નીચ યોનિમાં જન્મ લે છે. યાચક નરક ભોગવ્યા પછી કૃમિ યોનિમાં જાય છે. ગુરુની પત્ની અથવા ગુરુના ધનની મનથી પણ કામના કરનાર વ્યક્તિ કૂતરાની યોનિમાં જન્મે છે. મિત્રનું અપમાન કરનાર ગધેડાની યોનિમાં જન્મ લે છે. માતા પિતાને કષ્ટ પહોંચાડનાર પ્રાણીને કાચબાની યોનિમાં જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પોતાના સ્વામીનો વિશ્વાસુ બનીને તેને ઠગીને જીવનયાપન કરે છે તે મૃત્યુ પછી વાનર યોનિમાં જન્મ લે છે.
અનામત રૂપે પોતાની પાસે મૂકેલા બીજાના ધનનું અપહરણ કરનાર વ્યક્તિ નરકમાં જાય છે. ત્યાંથી નીકળ્યા પછી તે કૃમિ યોનિમાં જન્મ લે છે. નરકથી મુક્ત થયા પછી ઈર્ષાળુ મનુષ્યને રાક્ષસ યોનિમાં જવું પડે છે. જે મનુષ્ય વિશ્વાસઘાતી હોય છે તે મર્ત્ય યોનિમાં જન્મે છે. અનાજની ચોરી કરનાર વ્યક્તિ મર્યા પછી ઉંદરની યોનિમાં જન્મે છે. બીજાની સ્ત્રીનું અપહરણ કરનાર હિંસક જંગલી પ્રાણીની યોનિમાં જન્મ લે છે. જે મનુષ્ય પોતાના ભાઈની પત્ની સાથે સહવાસ કરે છે તે કોયલ તરીકે જન્મે છે. ગુરુ વગેરેની પત્નીઓ સાથે સહવાસ કરનાર મનુષ્ય સુવર યોનિમાં જન્મ થાય છે. યજ્ઞ, દાન તથા લગ્ન વગેરેમાં વિઘ્ન નાખનાર મનુષ્ય પણ કૃમિ યોનિને પ્રાપ્ત થાય છે. દેવતા, પિતૃઓ અને બ્રાહ્મણોને જમાડ્યા વિના જે મનુષ્ય ભોજન લે છે તે નરકમાં જાય છે. ત્યાંથી મુક્ત થઈને તે પાપી કાગડાની યોનિને પ્રાપ્ત કરે છે. મોટા ભાઈનું અપમાન કરવાથી મનુષ્ય ક્રોચ પક્ષી થાય છે. જો શૂદ્ર બ્રાહ્મણ સ્ત્રી સાથે રમણ કરે છે તો તે કૃમિ યોનિમાં જન્મ લે છે. જે બ્રાહ્મણ પત્નીથી જો તેને સંતાન થાય છે તો તે લાકડામાં પડનારા ધૂણ નામક કૃમિ યોનિનો પ્રાપ્ત થાય છે. કૃતઘ્ન વ્યક્તિ કૃમિ, કીટ, પતંગ અને વીંછીની યોનિમાં જન્મ કરે છે. જે મનુષ્ય શસ્ત્ર રહિત મનુષ્યને મારે છે તે બીજા જન્મના ગધેડો થાય છે. સ્ત્રી અને બાળકની હત્યા કરનારને કૃમિ યોનિ મળે છે. ભોજનની ચોરી કરનાર માખીની યોનિમાં જન્મ લે છે. અનાજની ચોરી કરનાર બિલાડીની યોનિમાં તથા તલની ચોરી કરનાર ઉદર યોનિમાં જન્મ લે છે. ઘીની ચોરી કરનાર નોળિયો અને મદગુરુ મત્સ્ય વિશેષના માંસની ચોરી કરનાર કાગડાની યોનિમાં જન્મ લે છે. મધની ચોરી કરનાર મચ્છર તથા મધમાખી બને છે તથા માલપુઓ ચોરી કરનાર કીડી થાય છે. પાણીનું અપહરણ કરનાર પાપી વ્યક્તિ કાગડાની યોનિમાં જન્મ લે છે. લાકડાની ચોરી કરનાર પક્ષી થાય છે અથવા કબૂતરની યોનિમાં જન્મે છે. જે મનુષ્ય સોનાના પાત્રની ચોરી કરે છે તેને કૃમિ યોનિમાં જન્મ લેવો પડે છે. કપડાની ચોરી કરનાર ક્રોચ પક્ષી, અગ્નિની ચોરી કરનાર બગલો, અંગરાગ વગેરે શરીર એટલે સંસ્કાર દ્રવ્ય અને શાકપાનની ચોરી કરનાર મનુષ્ય મોર થાય છે. લાલ રંગની વસ્તુની ચોરી કરવાથી જીવક પક્ષી, સુગંધિત પદાર્થો ચોરનાર છછુંદર તથા સસલાની ચોરી કરનાર સસલાની યોનિમાં પ્રાપ્ત થાય છે.
કળાની ચોરી કરવાથી નપુંસક, લાકડાની ચોરી કરવાથી ઘાસ ફૂસમાં રહેનાર કીટાણુ, ફૂલની ચોરી કરવાથી દરિદ્ર અને યાવક એટલે જવની વસ્તુ ચોરવાથી લંગડો થાય છે. શાક પાન ચોરનાર હારિત પક્ષી અને પાણી ચોરનાર ચાતક પક્ષી થાય છે. જે મનુષ્ય કોઈનું ઘર પડાવી લે છે તે મૃત્યુ પછી મહાભયંકર રૌરવ એટલે કે વગેરે નરકની યાતના ભોગવે છે. ઘાસ, વેલ, પાત અને વૃક્ષોની છાલ ચોરનાર વ્યક્તિ વૃક્ષયોનિને પ્રાપ્ત થાય છે. આવી જ સ્થિતિ ગાય, સોનું વગેરે ચોરનારની પણ થાય છે. વિદ્યાની ચોરી કરનાર નરકની યાતના ભોગવ્યા પછી બોબડો થાય છે. સમિધા વિના અગ્નિમાં આહુતિ આપનારને મંદાગ્નિ રોગ થાય છે. બીજાની નિંદા કરવી, કૃતઘ્નતા, બીજાની મર્યાદાને નષ્ટ કરવી, નિષ્ઠુરતા, અત્યંત ઘૃણાપાત્ર વ્યવહારમાં રુચિ, પરસ્ત્રી સાથે સહવાસ, પારકા ધનનું અપહરણ, અપવિત્ર રહેવું, દેવતાઓની નિંદા કરવી, કૃપણતા કરવી તથા મનુષ્યોની હત્યા કરવી, આ નરક ભોગ કરીને જન્મેલા મનુષ્યના લક્ષણ છે. આ સૌએ જાણી લેવું જોઈએ. પ્રાણીઓ પ્રત્યે દયા, સદભાવપૂર્ણ વાર્તાલાપ, પરલોક માટે સાત્વિક અનુષ્ઠાન, સત્કાર્યનું સંપાદન, સત્ય ધર્મનું પાલન, બીજાની હિતચિંતન, મુક્તિ માટે સાધના, વેદોમાં પ્રામાણિક બુદ્ધિ ગુરુ, દેવર્ષિ અને સિદ્ધર્ષિઓની સેવા, સંતોના બતાવેલા નિયમોનું પાલન, સત્ક્રિયાઓનું અનુષ્ઠાન તથા પ્રાણીઓ સાથે મૈત્રી ભાવ, આ બધા સ્વર્ગમાંથી આવેલા મનુષ્યના લક્ષણ છે. જે મનુષ્ય યોગશાસ્ત્ર દ્વારા બતાવેલા યમ નિયમાદિ અષ્ટાંગ યોગના સાધનથી સદજ્ઞાનને પ્રાપ્ત કરે છે તે આત્યંતિક ફળ અર્થાત મોક્ષનો અધિકારી બની જાય છે.